વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા યોજાયેલ સામાજિક ઉત્થાન અને રોજગાર આધારિત જનકલ્યાણ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમને anand કૃષિ યુનિવર્સિટી ખાતેથી જિલ્લાના પ્રભારી અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પીએમ સુરજ રાષ્ટ્રીય પોર્ટલનું વર્ચ્યુઅલ લોન્ચિંગ કરી દેશના વિવિધ રાજ્યોના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ પણ કર્યો હતો. આ પ્રસંગે અમદાવાદ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને ભાવનગર ખાતેથી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ જોડાઈને પ્રેરક ઉદ્બોધન કરી વડાપ્રધાનના વર્ચ્યુઅલ કાર્યક્રમને નિહાળ્યો હતો. કાર્યક્રમ પૂર્વે પ્રભારી મંત્રીના વરદ હસ્તે anand જિલ્લાના 2023-24ના વર્ષ દરમિયાન હાથ ધરાયેલા વિકાસ કાર્યોને આલેખતી અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત પુસ્તિકા વિકાસ વાટિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું તથા આયુષ્માન કાર્ડના લાભાર્થીઓને આરોગ્ય મંત્રીના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે સમાજ કલ્યાણ વિભાગની વિવિધ યોજનાઓનો લાભ મેળવેલા લાભાર્થીઓ તેમના પ્રતિભાવ રજૂ કર્યા હતા. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને કમલેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, anand નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, અગ્રણી રાજેશભાઈ પટેલ સહિતના અનેક મહાનુભાવો તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ પહેલાં પણ અમારી આયોજનની સંકલનની બેઠકો દ્વારા તમામ આયોજન, નાણાં પંચ, ધારાસભ્ય, એમપીશ્રીના ગ્રાન્ટોની ખૂબ ઝડપથી એ કાર્યવાહી થઈ, મંજૂર થઈ અને ધરતી સુધી ઉતરે એના માટેની પણ મિટિંગો કરી હતી. આખા જિલ્લાની કરી હતી, તાલુકાની પણ કરી, વિધાનસભા સીટની પણ કરી હતી. અને આજે દરેક જગ્યાએ લગભગ ચારેક જગ્યાએ વિધાનસભાના કાર્યકર્તાઓને મળવાનું અને સાથે બોરસદ મુકામે 13 કરોડ જેવા નગરપાલિકાના કામો, નગરપાલિકા ભવન સહિત ખાતમુહૂર્તના જે કામો હતા એ પણ આપણે ત્યાં બોરસદથી ખાતમુહૂર્ત કર્યા. અને સાથે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ પીએમ સુરજ યોજના પોર્ટલ જે આજે લોન્ચ કર્યું છે એ ગરીબ, પીછડે અને વંચિત લોકો માટે ખૂબ જ લાભદાયી અને તમામ યોજનાઓના સંકલનવાળી આ આખી યોજના જ્યારે એમને લોન્ચ કરી હોય ત્યારે જે વંચિત અને છેવાડાનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન, સરકારની તમામ લાભો સેચ્યુરેશન પોઈન્ટ ઉપર મળે એ માટેનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સતત પ્રયત્ન હોય છે. એ અંતર્ગત આજે પીએમ સુરજ યોજના પોર્ટલનું એમણે લોન્ચિંગ પણ કર્યું છે.
આજ રોજ પ્રભારી મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ anand જિલ્લામાં આવ્યા છે.
નાર ગોકુલધામથી શરૂઆત કરી બોરસદ શહેરમાં પણ 13 કરોડના ખાતમુહૂર્તના કામ કર્યા. ભારતીય જનતા પાર્ટીના sojitra મત વિસ્તાર હોય અને petlad મત વિસ્તાર હોય, બોરસદ મત વિસ્તાર હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે એમણે મિટિંગ કરીને આવતી ચૂંટણીમાં 2024માં સંગઠનના પદાધિકારીઓને કઈ રીતે ચૂંટણીમાં ભાગ ભજવો એની સૌ માર્ગદર્શન આપ્યું. આજે એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે જ્યારે પ્રધાનમંત્રીજીએ લોન્ચ કર્યું હોય અને એને વંચિત ગરીબ લોકો છે ત્યાં સુધી લાભાર્થીઓ સુધી પહોંચવાનું જ્યારે પોર્ટલ લોન્ચ કર્યું છે એમાં પણ હાજરી આપી અને હજુ પણ umreth શહેરમાં ઘણા બધા વિકાસના કામો છે એ ત્યાં પણ જવાના છે. આજે આખો દિવસ આદરણીય ઋષિકેશભાઈ પટેલે anand જિલ્લામાં પ્રભારી મંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રી તરીકે એમને અહીંયા પૂરા દિવસ રહ્યા છે. જ્યારે વાતાવરણ એક ભારતીય જનતા પાર્ટી તરફ હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે આવતી ચૂંટણીમાં એમનો શું રોલ છે અને બૂથ સુધી પહોંચવા માટે એમણે માર્ગદર્શન આપ્યું છે.